વોર્ડ નંબર તેરમાં સમાવિષ્ટ લાલબાગ કુંભારવાડાની પાણીની લાઇનમાં છેલ્લા આઠ દિવસથી ભંગાણ થવાના કારણે પીવાના પાણીથી લોકો વંચિત હતા અને અંતે કામગીરી કરતા લોકોને પાણી મળી રહેશે તેવો આશાવાદ બાળુ સુર્વે વ્યક્ત કર્યો છે. વોર્ડ નંબર તેરમાં સમાવિષ્ટ લાલબાગ કુંભારવાડાની પાણીની લાઇનમાં છેલ્લા આઠ દિવસથી ભંગાણ થવાના કારણે વિસ્તારમાં પાંચથી સાડા પાંચ હજાર લોકોને પાણીથી વંચિત રહેવાનો વારો આવ્યો છે. આઠ દિવસથી રહીશો ટેન્કર મારફતે પાણી મેળવી રહ્યા છે. વોર્ડ નંબર તેરના કોંગ્રેસના કાઉન્સિલર બાળુ સુર્વે સાથે અધિકારીઓ એક બે દિવસ પહેલા સમારકામ માટે આવ્યા હતા, પરંતુ પરિસ્થિતિ એવી હતી કે તળાવમાં ખૂબ જ પાણી ભરાયેલું હતું. પાઇપ ઉપરથી પણ પાણી જઈ રહ્યું હતું એટલે કામગીરી થઈ શકી ન હતી અને આ તળાવમાં પુષ્કળ મગરો હોવાના કારણે કામગીરી સ્થગિત રાખવામાં આવી હતી. ત્યારે આજે સવારે અધિકારીઓ આવ્યા ત્યારે પણ જોકે મગર તો હતા, પરંતુ આઠ દિવસ પછી કામગીરી જેમ તેમ શરૂ કરવામાં આવી છે. ત્યારે હવે લોકોને સારી રીતે પાણી મળી રહેશે તેવો આશાવાદ કાઉન્સિલર બાળુ સુર્વે વ્યક્ત કર્યો છે અને અધિકારીઓનો આભાર માન્યો હતો અને જણાવ્યું હતું કે કાલથી અમારા વિસ્તારના લોકોને કોઈ ચિંતા ન રહે અને સારી રીતે પાણી મળે તેના લીધે અમે આખો દિવસ સુધી કામ પૂર્ણ થાય તે માટે કામગીરી સ્થળ પર ઊભા રહીને નિરીક્ષણ કરીશું.
અમારા વિસ્તારમાં લાલબાગ કુંભારવાડાની પાણીની લાઈન છેલ્લા આઠ દિવસથી ભંગાણ થવાના લીધે વિસ્તારમાં પાંચથી સાડા પાંચ હજાર લોકોને પાણી મળતું નહોતું. આઠ દિવસથી અમે જે તે અધિકારીને કહીને ટેન્કરો લોકોને આપતા હતા અને જે છસોની પાણીની મુખ્ય નળિકા હોય, એમએસની નળિકા, એમાં મોટું ભંગાણ થયેલું હતું અને એ રિપેર કરવા માટે અમે વચ્ચે પણ એક બે દિવસ આવ્યા હતા, પણ પરિસ્થિતિ એવી હતી કે તલાવમાં ખૂબ પાણી ભરેલું હતું, ઉપર પાઇપના ઉપરથી પાણી જતું હતું એટલે કામગીરી થાય નહીં. ને આ તલાવમાં પુષ્કળ એવા મગરો બી છે. હમણાં અમે સવારે આવ્યા ત્યારે પણ મગરો હતા અને આજે જ્યારે આઠ દિવસ પછી જ્યારે કામગીરી શરૂ કરી છે, સવારથી નવ વાગ્યાથી અમે જગ્યા પર ઊભા છે. કામગીરી જ્યાં સુધી પૂર્ણ ન થાય ત્યાં સુધી અમે જવાના નથી ને આ આજે કામગીરી પૂર્ણ થશે તો કાલથી અમારા વિસ્તારમાં જે આઠ આઠ દિવસથી લોકોને જે પાણી માટે જે ચિંતા હતી એ પૂર્ણ થઈ જશે, લોકોને સારી રીતે પાણી મળશે. અને જે તે અધિકારી, અમે જે કમિશનરશ્રીને રજૂઆત કરી, કમિશનર સાહેબે જે કામગીરી વહેલી તકે શરૂ કરવામાં આવી છે, કમિશનર સાહેબનો ખૂબ આભાર માનીએ. અમારા જે પાણી પુરવઠાના ડેપ્યુટી છે યોગેશભાઈ વસાવા, એમનો આભાર માનીએ. સાથે સાથે અમારા વોર્ડના જે ડેપ્યુટી ભાર્ગવભાઈ પંડિત, એમના માટે પણ અમે ખૂબ આભાર માનીએ કે અમને સહકાર આપ્યો. આટલા દિવસથી ટેન્કરો આપતા હતા ને આટલા આજે જે કામગીરી કર શરૂ કરી છે એ પૂર્ણ થાય અને કાલથી અમારા વિસ્તારના લોકોને કોઈ ચિંતા ના રહે, સારી રીતે પાણી મળે. એના લીધે અમે આખો દિવસ અહીં જ્યાં સુધી કામ પૂર્ણ ન પૂર્ણ ના થાય ત્યાં સુધી અમે સ્થળ પર ઊભા રહીશું ને કામ પૂર્ણ કરીને જ ઘરે જઈશું. ભંગાણની જાણ અમને વિસ્તારમાંથી રોજના અસંખ્ય એવા ફોન આવે જ્યારે મને એવું કહેવામાં આવ્યું કે બાળુભાઈ, આજે આપણા વિસ્તારમાં પાણી આવ્યું નથી, એટલે અમે સમજી ગયા કે કંઈ કોઈ જગ્યાએ લાઇનમાં ભંગાણ થયું હશે. એટલે જોતાં જોતાં અહીં આવ્યા ત્યારે અમને ખબર પડી કે અહીં ભંગાણ થયું છે. એટલે છેલ્લા બે દિવસ, ચાર દિવસ રોજના એટલી બધી ટેન્કરો અમે દસથી પંદર ટેન્કરો વિસ્તારમાં મોકલતા હોય, એટલે કામ કરવાનું હતું તરત જ બીજા દિવસે, પણ પૂરની પરિસ્થિતિ હતી. તમે જાણી શકો કે વરસાદ હતો, પાણી ભરેલું હતું તલાવમાં અને આ લાઈન રેલવે ટ્રેકના નીચેથી જ્યારે જતી હોય એટલે પાણી ભરેલાના લીધે, પાણી હોવાના લીધે કામગીરી નથી કરી શકતા. પણ આજે પાણી ઓછું છે, વરસાદ નથી, એટલે તરત જ અમે કામગીરી લઈને પૂર્ણ કરવાની પૂરો પૂરો પ્રયત્ન કરવાનો.